ભારતની સૌથી મોટી ફેશન એક્ઝિબિશન કંપની હાઈલાઇફ એક્ઝિબિશન દ્વારા હાઈલાઇફ બ્રાઇડ્સનું પ્રદર્શન હોટલ મેરિયોટ surat ખાતે આજથી શરૂ થયું છે. આ બ્રાઇડલ એલિગન્સ રીડિફાઇન્ડ, ટાઈમલેસ અને સ્ટાઇલનું ક્યુરેટેડ શોકેસ હાઈ લાઈફ બ્રાઇડ્સનું પ્રદર્શન તારીખ 28 અને 29 જુલાઈ એમ 2 દિવસ ચાલશે. સુરતમાં ભારતની સૌથી મોટી ફેશન એક્ઝિબિશન કંપની હાઈલાઇફ એક્ઝિબિશન દ્વારા હાઈલાઇફ બ્રાઇડ્સનું પ્રદર્શન હોટલ મેરિયટ surat ખાતે આજથી શરૂ કરવામાં આવ્યું છે. આ બ્રાઇડલ એલિગન્સ રીડિફાઇન્ડ, ટાઈમલેસ અને સ્ટાઇલનું ક્યુરેટેડ શોકેસ હાઈ લાઈફ બ્રાઇડ્સનું પ્રદર્શન તારીખ 28 અને 29 જુલાઈ એમ 2 દિવસ સુધી ચાલુ રાખવામાં આવ્યો હતો. બ્રાઇડલ એલિગન્સનો એક એવો શોકેસ જ્યાં દરેક તત્વ તમારા ખાસ દિવસ માટે વિચારપૂર્વક ક્યુરેટ કરવામાં આવે છે. હાઈ લાઈફ બ્રાઇડ્સ અને ડિઝાઇનર બ્રાઇડલ વેર, અદ્ભુત જ્વેલરી અને એલિગન્ટ એસેસરીઝ અને એક્સક્લુઝિવ બ્રાઇડલ વોર્ડરોબ પીસનું એક અદ્ભુત શોકેસ રજૂ કરવામાં આવ્યું હતું. આ બધું જ ટાઈમલેસ સ્ટાઇલના પ્રેમી આધુનિક દુલ્હન માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે અને સ્વપ્નશીલ લહેંગા અને ભવ્ય સિલ્યુએટ્સ, ચમકતા ઝવેરાત અને અવિસ્મરણીય દેખાવ બનાવવા માટે જરૂરી દરેક વસ્તુનું અન્વેષણ કરો અને લગ્ન પહેલાના ઉત્સવોથી લઈને મોટા દિવસ સુધી એવી પ્રેરણાઓ શોધો જે તમારી સુંદરતા અને ભવ્યતાને દ્રષ્ટિકોણને પ્રતિબિંબિત કરે છે. આ એક્ઝિબિશન યોજાયો હતો, જેમાં લોકોની ભીડ ઉમટી હતી.
જય જિનેન્દ્ર. સિમરન. હાઈલાઈફ એક્ઝિબિશનમાં surat મેરિયોટમાં 28 ને 29 તારીખે આ એક્ઝિબિશન છે અને અહીંયા બહુ અમેઝિંગ કલેક્શન્સ છે. જો તમે બ્રાઇડ ટુ બી હોવ કે તમને ફેશન
आपका परिचय?
Hi everyone, myself Dhara Rughani and मैं आई थी हाई लाइफ एग्जीबिशन में। हाई लाइफ एग्जीबिशन का ऑल एग्जीबिशन ऐसा होता है कि कुछ नया एंड यूनिक देखने मिलता है, बट this time यहाँ पे ब्राइड्स कलेक्शन है। यस, जो ब्राइड्स बनने वाले हैं और उनकी ब्राइड्स मेड है, उनके लिए स्पेशल कलेक्शन अवेलेबल है। Even home decor, footwear, like clutches, सब कुछ यहाँ पे अवेलेबल है। तो do visit, क्योंकि यहाँ का कलेक्शन मिस करने जैसा नहीं है। ऑल ओवर इंडिया का है कलेक्शन, सो do come.
क्या खास नया है जो ये अच्छा लगता है लोगों को?
खास में ऐसा है कि काफ़ी ऐसी ज्वेलरीज आई है this time जो काफ़ी यूनिक है, कोरियन स्टाइल भी है and even real gold and diamond की ज्वेलरी के स्टॉल्स भी यहाँ पे अवेलेबल है, जो surat के स्पेशल एंड मतलब अच्छे अच्छे नेम्ड है उनका, जैसे कि लाइक स्वस्तिक है, उनके यहाँ के शोरूम की ज्वेलरी यहाँ पे शोकेस कर रहे हैं, तो वो भी काफ़ी अच्छी है।
Reporter Arvind Rathod, Janadesh news, Surat.